દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતમાં ફરી આગની મોટી ઘટના બની હતી જેમાં ફૂલપાડા ખાતે આવેલા એક કોમ્પ્લેક્સના બીજા માળે 15 બાય 15 ની રૂમમાં ગેસ લીકેજ બાદ દાષ્ટ થતા સાત યુવાનો દાજી ગયા હતા જેઓને હોસ્પિટલે ખસેડાયા હતા સુરતના ફૂલપાડા વિસ્તારમાં કૃષ્ણા કોમ્પ્લેક્સના બીજા માળે 15 બાય 15 ની રૂમમાં ગેસ લીકેજ બાદ દાષ્ટ થતા સાત યુવાનો દાઝી ગયા હતા તમામને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા આગમાં દાજેલાઓમાં અનંત પાસવાન બદરામ પાસવાન મિથુન પાસવાન સાગર પાસવાન બાદલ પાસવાન ચંગોરા પાસવાન અને પ્રદ્યુમન પાસવાનનો સમાવેશ થાય છે તો આગની ઘટના બાદ સ્થળે દોડી ગયેલી ફાયરની ટીમે પાણીનો મારો છલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો ઓરિજિનલ ગુજર સામાજિક કાર્યકર્તા સુરત છે આજે મારો કુમાર ફૂલપાડા ગામની અંદર અહીંયા